મુન્ના,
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 તૂટી બારી, મકડીનું જાળું, જાળીની પાછળ ભૂત બંગલો. ક્યાં છે તું મુન્ના? અચ્છા, છુપા છુપી રહ્યો છે તું અમારી સાથે. આપણે પણ છુપાઈ જઈએ. ઓ મુન્ના,
મુન્ના,
થોડોક બહાર તો આવતો.
મુન્ના,
અંદર આવતા સુધી તો એનો અવાજ આવતો હતો, હવે કેમ નથી સંભળાઈ રહ્યો? હે મુન્ના,
મુન્ના, શું થઈ ગયું આને? અહીંયા કઈ રીતે પહોંચ્યો?
આ શું થયું?
મુન્ના,
ધ્યાનથી જુઓ, આ છે આ માણસ જેને આપણે શોધી રહ્યા હતા. બેટા, તો અહીંયા કેમ અટવાણો છે?
મજાક બંધ કરો અને છોડાવો.
હા હા, બીજું શું કરી રહ્યો છું? પણ આ આવા ઝાડમાં અહીંયા પર ફસાણો કેમ હશે?
આ આપ મેળે તો બંધાણો નહીં હોય, આને કોઈએ તો બાંધ્યો જ હશે ને.
અરે સ્વામીજી, અને આ રીતે જંગલમાં કોણ બાંધશે?
એ ત્યાંથી અહીંયા કઈ રીતે પહોંચ્યો?
અરે મુન્ના, કંઈક બોલ ને યાર.
મુન્ના, આંખ ખોલ, કઈ બોલ ને.
મુન્ના,
એ મુન્ના,
મુન્ના,
ઘણો સમય વીતી ગયો એ લોકોને ગયે. ખબર નહીં ડ્રાઈવર મળ્યો કે નહીં. મને તો કાંઈ સમજમાં નથી આવી રહ્યું. હા હા હા,
એ મુન્ના,
મુન્ના,
મુન્ના, મુન્ના,
જો હું છું સીતાબાઈ, આંખ ખોલ ને,
ના ના, અહીંયા જો,
આંખો ખોલ મુન્ના.
જો ને.
સીતાબાઈ, હું અહીંયા પર કઈ રીતે આવ્યો? મને અહીંયા શું કામ લાવ્યા?
તારા લગ્ન કરવા માટે તારા સાસરે લઈ જવા. અરે તારે જ કેવું પડશે ને, શું થયું?
ચલો ભાગો.
બસના એક્સિડન્ટ પછી મને કોઈ યાદ નથી. હમણાં ઓખ ખોલી તો તમને લોકોનું હોમો જોયા.
પણ ક્યારનો તારો ચીખવાનો અવાજ આવી રહ્યો હતો, ત્યારે જ તો અમે આવ્યા.
કોણ હું? મી બૂમ નથી પાડી, મી બૂમ નથી પાડી.
જો તું ન હતો તો બીજું કોણ હતું?
મનોહર, મમતા, તમે અહીંયા શું કરી રહ્યા છો?
તમને લોકોને શું થયું મનોહર? અરે મનુ, તું તો બોલ, શું થયું તમને લોકોને?
મમતા, રિલેક્સ. શું થયું કે મને?
અમે તમારા લોકોની રાહ જોતા હતા અને અચાનક બસ એની જાતે જ હલવા લાગી અને એમાંથી એક સફેદ કપડાં પહેરેલો એક બુడ్ઢો બહાર આવ્યો જે અમને મારવા માંગતો હતો.
હું બરબાદ થઈ ગયો રે.
ચાલો અંદર ચલો.
ચાલો ચાલો, જલ્દી ચાલો.
હું આ જંગલમાં નતો આવવા માંગતો, તમારા લોકોને લીધે ફસાઈ ગયો. હવે હું તહે મારું.